ભુજના પધ્ધર ગામમાંથી પશુઓને એક્સપાયરી ડેટ દવા આપવાનો ભાંડો ફૂટ્યો. ભુજના પધ્ધર ગામમાંથી પશુઓને એક્સપાયરી ડેટ દવા આપવાનો ભાંડો ફૂટ્યો. ગામડે ગામડે રાજ્ય સરકાર દ્વારા પશુઓ માટે કેમ્પ યોજવામાં આવે છે. આજે ભુજના પધ્ધર ગામે જાતીય પશુ આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો હતો. જાતીય પશુ આરોગ્ય કેમ્પમાં પશુઓને એક્સપાયરી ડેટ દ્વારા આપતા હોવાનો ભાંડો ફૂટ્યો. પધ્ધર ગામના સરપંચે પશુઓને આપવામાં આવતા એક્સપાયરી ડેટ દવાનો જથ્થો ઝડપી પાડ્યો. એક મહિના પહેલા પણ પધ્ધર ગામમાં જાતીય પશુ આરોગ્ય કેમ્પ યોજાયો હતો. એમાં પણ મોટા ભાગના પશુઓને એક્સપાયરી ડેટ દવા આપવામાં આવી હતી. આજે કેમ્પ યોજાય એ પહેલા પધ્ધર ગામના સરપંચ દ્વારા દવાની તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં બહાર આવ્યું કે પશુઓને એક્સપાયરી ડેટ દવા આપવામાં આવી રહી છે.
ને એ લોકો કેમ્પ કરે. એવું નથી કે આ લોકોને દવાની ખબર નથી પડતી, એવું બિલકુલ નથી.
ના, હું નથી કહેતો સાહેબ. વેટરનરી ઓફિસર સાથે રાખીને,
સાથે રાખો.
ભાઈ તમે સાથે રાખેલા છે?
અમે જાણ કરી આયેલા છે, એમની ભૂલ આયા નહીં તો ભૂલ કની.
નથી સાહેબ સાથે. અમે કેમ્પ પકડ્યા પછી આવેલા છે. અમારે કેમ્પ પકડ્યા પછી આ સાહેબ આવેલા છે. સાથે રાખેલે નહીં.
વેટરનરી ઓફિસર તમારો હતો જ નહીં સાથે.
તમારે આઈસીડીએસ કેમ્પમાં રહેવું પડે ને તમારે.
એક મિનિટ, કેમ
અમને જાણ કરેલી 2 દિવસ પહેલા.
વેટરનરી ઓફિસર નથી.
સાહેબ, વીઓને રાખી શકાય તો તમારી જવાબદારી હોય ને.
બે જાણ તો અમારે કરવાની.
તમે તમારામાં તમે હું એમ કહું છું સાહેબ, તો આ જવાબદારી કોની
એ તો જવાબદારી
ને
સાહેબ?
આઈસીડીએસ.
વેટરનરી
આપ સાહેબ અધિકારી છો. આજે જથ્થો હોય, જે એક્સપાયર ડેટ થાય, જથ્થો નાશ ક્યારે કરવાનો હોય?
નાસ્તો જો એક્સપાયરી ડેટનો જથ્થો, પહેલી વસ્તુ એ કે એક્સપાયરી ડેટ થવી જ ના જોઈએ. વસ્તુ ના થઈ ગઈ તો પછી એને સાઈડમાં જ મૂકવાની હોય ને.
ઓકે, ના થઈ ગઈ, માની લો થઈ ગઈ,
એ તો નષ્ટ ના ના, નષ્ટ જ કરવાની હોય, એને વાપરવાની ન હોય.
મૂકવાની એટલે નષ્ટ કરવાની હોય કે સાઈડમાં મૂકવાની? એક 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 મિનિટ.
નષ્ટ કરવાનો મતલબ એ કે એને ફરીથી
એટલે મતલબ કહેવાનો મતલબ કે અત્યાર સુધી તમે નષ્ટ કરવાનું તમે કઈ રીતના નષ્ટ કરો છો કે નથી કરતા? એમ તમારા ચોપડે શું બોલે છે?
ના સાહેબ, મારા ચોપડામાં જનરલી એવું છે, મારી પાસે જે પણ દવાઓ છે ને, હું જ્યારે પણ મેડિસિન રજિસ્ટર નિભાવું છું ને ત્યારે એક એક દવાની અંદર નામ, કેટલો જથ્થો આવ્યો, બરાબર, એની મેન્યુફેક્ચરિંગ ડેટ કઈ છે, એની એક્સપાયરી ડેટ કઈ છે, એની કિંમત શું છે, એ બધું લખું છું. સામે સ્ટોક કેટલો છે, જેમ જેમ મારે સ્ટોકમાં વપરાતો જાય એમ એનામાંથી હું સ્ટોક બાદ કરું છું. હવે મારે દર મહિને 15 દિવસે હું બધો સ્ટોક ચેક કરતો રહું. જે પણ એક્સપાયરી ડેટની દવાઓ નજીક આવતી હોય, દવાઓ તો જો બધી જરૂરી જ મંગાવતો હોઈએ.
ઉભા તો રહ્યા બધા ઉભા. ભાઈ, તું ક્યાંથી ચોરી કરીને આવ્યો છો?
હું કોઈ જગ્યાએ ચોરી કરી નહીં.
આ દવા તું ચોરી આવ્યો છો ક્યાંથી?
તમે એકે સેન્ટર ઉપરથી દવા નથી આપી?
તે ચોરી ક્યાંથી કરી?
એકે સેન્ટર દવા આપી જ નથી.
પોલીસ બોલાવીને ફરિયાદ કરું.
તૈયાર કરો.
તો પછી આમને તમે આપી છે તો શું કરવા એ તમારા ઓલા એક્સપાયરી ડેટ દવાઓ લઈ આવે?
મારો આધાર પુરાવો આપો કે મેં દવા સ્વીકારી છે, દવા મારા રજીસ્ટરમાં બોલતી હોય, મને પહોંચ હોય તો મને આપો.
ના ના, એમ નહીં, મમવારાની દવા આપેલી છે, તમે ફાળવેલી છે, લઈ ગયા છે મમવારા?
પહોંચ આપે, પહોંચ.
સાહેબ, આ દવા લઈએ ચોરી કરી આવ્યો છે તો તમે એફઆઈઆર કરાવો આના ઉપર.
પહોંચ.
પોલીસ સ્ટેશન હું હાલું, આના ઉપર એફઆઈઆર કરાવો,
પહોંચ આપો.
પહોંચનો પ્રશ્ન નથી.
ચોરીની એફઆઈઆર કરાવો.
તમે એમ નહીં, એકવાર એક કામ કરો, પેલા
પહોંચ તો લેવી જ પડે ને તારે.
કોઈ નથી, હું ગામડાનો માણસ છું, બરાબર?
પશુધન નિરીક્ષક છે.
પશુધન નિરીક્ષકની જવાબદારી શું?
પશુધન નિરીક્ષકની જવાબદારીમાં એવું નથી, શું ઘણું બધું આવે છે.
આ શું આવે અમે જાણીએ છીએ સાહેબ, અમે જાણવા માંગીએ છીએ.
એમને જે પણ સેજાના ગામો ફાળવ્યા છે એ દરેક જગ્યાએ જે પણ પશુપાલનની પ્રવૃત્તિ આપણે સોંપી એમને, એ એમને કરવાની હોય છે. ફર્સ્ટ એડથી માંડી કૃત્રિમ બીજદાન, પ્રાથમિક સારવાર, બધું, બરાબર.
હા, મતલબ આજે
હવે એફઆઈપીના જે કેમ્પ એ ઉપરથી ગાંધીનગરથી ગુજરાત લેવલેથી ડિસ્ટ્રીબ્યુટ થયેલા છે, બરાબર.
ઓકે
અને કચ્છમાં જેટલા પણ આ આમ તો જો કે ઇસ્યુ આઈસીડીપીનો છે, આઈસીડીપીના 50 ઉપકેન્દ્રો છે, 50એ 50 ઉપકેન્દ્રોમાં પશુધન નિરીક્ષકો છે, બરાબર. હવે આઈસીડીપીને 50 ઉપકેન્દ્રોની સાપેક્ષે જ કેમ્પ ફાળવવામાં આવે છે રાજ્ય સરકારમાંથી, કે જેટલા પણ થશે બધું
સાહેબ, અહીંયાથી આપ સાહેબ હગે વગે કરવાની જે પ્રયત્ન થઈ રહ્યો છે.
ના ના ના, આ દવા પણ હગે વગે કરવી નથી.
જો હું એમ કહું છું, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું.
તમે આ ભાઈને કેમ્પ કરવા માટે દવા લઈ આવવાની હોય, એને એના સેન્ટર ઉપરથી દવા શું કરવા નથી લઈ આવ્યા?
મારી જવાબદારી થતી નહીં દવા લઈને આવવાની.
મને સાહેબ અહીંયા અત્યારે લખી પંચનામું બધું
તમારા સેન્ટર ઉપરથી દવા શું કરવા નથી લઈ
દવા
કરવામાં આવે,
આવ્યા?
લઈને આવવાની જવાબદારી મારી
મારી હાજરીમાં પંચનામું કરવામાં
તમારા સેન્ટર ઉપર દવા
નથી થતી.
આવે, મારું અહીંયા પંચનામું.
છે કે નથી? મારે ખાલી એટલું જ જોવું છે. તમારે
મારા સેન્ટર પર કોઈ દવા
સાહેબ, આમાં મને એમ લાગે છે તમે કાગડી વાળી રમતમાં બધા ઇન્વોલ્વ હોય એવું મને ક્યાંક જણાઈ રહ્યું છે, બધા ઇન્વોલ્વ હોય એવું.
અમારે તો અમે તો દવા ફાળવવાની હોય, દવા તો
એક એક તો પણ સાહેબ, હું એમ કહું છું, દૂધનું દૂધ ને પાણીનું પાણી, હજી આપને કેમ શરમ આવી રહી છે?
અમે ના ના, શરમનો સવાલ નથી. દવા આ સ્ટોક મેં ફાળવેલ જ નથી તો હું શું જોઉં?
આ જોવો છો, સ્ટોક જોવો છો, તો એમ નહીં, આપ સાહેબને આપના નીચેના અધિકારીને બચાવવાનું કારણ શું?
આ તો ક્યાંથી લઈ આવ્યા એ ખબર નથી. મારો ફાળવાની પદ્ધતિ તમે જોઈ લો તો ખબર ના, આને બચાવવાનું કોઈ કારણ નથી.
મારી વાત સાંભળો, આને બચાવવાનું કારણ શું? તો બચાવો જ છો ભાઈ, તું ચોરી કરી હોય તો આના ઉપર એફઆઈઆર કરાવો.
નહીં તો આના ઉપર એફઆઈઆર કરવી હોય આના ઉપર કરી નાખીને એફઆઈઆર, એમાં શું છે?
તમારે કરવાની હોય, મને કરવાની હું કરાવી નાખું.
બચાવનો પ્રશ્ન નથી, બચાવનો સવાલ નથી.
તમે મને લખીને દો કે એફઆઈઆર તમારે કરવાની હોય, હું કરાવું.
હું ત્યાં ઉપર ડિપાર્ટમેન્ટમાં વાત કરી અને જે કાર્ય કરવાનું થશે ડિપાર્ટમેન્ટ કરશે. હું ક્લિયર, અરે ભાઈ વાત સાચી છે તમારી, હું ક્લિયર કટ તમને કહું.
પણ સાહેબ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું. હું આપણે જાણવા માંગુ છું. આજે જાતીય પશુ આરોગ્ય સારવાર કેમ્પ અહીંયા પધ્ધર ખાતે રાખવામાં આવ્યો હતો 18/8/2025ના. જે કેમ્પ અહીં એક્સપાયર ડેટની મેડિકલથી ચાલી રહ્યો હતો, જવાબદાર અધિકારી વગર ચાલી રહ્યો હતો. અને આ કેમ્પ એક 18/7, એક મહિના પહેલા, રાઈટ એક મહિના પહેલા પણ એક કેમ્પ રાખવામાં આવ્યો હતો. ત્યારે અમારા પશુપાલકને એક એક્સપાયર ડેટની દવા આવી ગઈ હતી. એટલે એ પશુપાલકે મતલબ વાત જોઈ કે એની બીજી વખત આવે ત્યારે વાત, અત્યારે તો કોઈ સ્વીકારશે નહીં. એક મહિનાથી રાહ જોઈને બેઠા હતા. જ્યારે હકીકતની અંદર આ કેમ્પની આગળ લઈને આવ્યા ત્યારે આ જોયું કે ભાઈ, મને બોલાયો કે ભાઈ આ આવી રીતના કર્યું તો હવે આવો તમે અહીંયા. હકીકતની અંદર આ એક્સપાયર ડેટની મેડિકલથી આખો ચાલી રહ્યો હતો, જવાબદાર અધિકારી વગર ચાલી રહ્યો હતો, પીઆઈથી કેમ્પ ચાલી રહ્યો હતો, જેની કોઈ જવાબદારી નહોતી. સવારથી હું કહું છું કે આ જથ્થો આવ્યો ક્યાંથી? જથ્થો હકીકતની અંદર આમાં એની કરેલી બેદરકારી, જથ્થો નષ્ટ કરવાનો હોય છે, જે નથી કર્યો એની જે માની લો કે આની મેલી મિરાજ છે, આ જથ્થો ચલાવી લેવા માટે જ નષ્ટ નથી કર્યો. જવાબદાર અધિકારી પણ અહીં હાજર નથી, પીઆઈથી ચલાવવામાં આવે છે. આવા કેમ્પ તમામે તમામ ઉપરથી કરીને નીચે સુધીની અંદર જે હકીકતની અંદર મેડિકલ આવે છે, એ મેડિકલો બારાબાર પધરાવી દઈ અને આ જે જૂની અથવા તો કોઈ ખોટી દવા આપીને, જે નુકસાન ન કરે એવી દવા આપીને પશુ અબોલ જીવોને ખોટા અજીસણ મારવામાં આવી રહ્યા છે, જે કોઈ દવા જ નથી જરૂર, મતલબ કે એક જે ગ્લુકોઝના બાટલા જેવું કાંઈ આવે છે એની એવી ખોટી દવા આપીને જે હકીકતની દવાઓ છે એ બરાબર પધરાવી દેવામાં આવી રહી છે. એના માટે આ પશુ અબોલ જીવોને અત્યારે ખોટી ખોટી રીતે નુકસાન કરી રહ્યા છે. હવે આમાં એવું છે કે મેં અધિકારીઓને જ્યારે એક બે બોલાયા, જ્યારે જિલ્લા લેવલથી અધિકારી આવ્યા ત્યારે મને એમ હતું કે ભાઈ આનું દૂધને દૂધનું પાણીનું પાણી થઈ રહ્યું છે, ત્યારે આવીને આ કયા સાહેબ કંઈક પણ સજાની વાત કરશે. ઉપરથી આવી અને આ સાહેબ પણ કોઈ સજાની વાત ન કરતા એ આ મતલબ પંચનામા અને ગોળ ગોળ ફરાવાની વાતો કરી રહી છે. દૂધનું દૂધ ને પાણીનું પાણી હોવા છતાંય આને કોઈ સજા કરવાની વાત નથી કરતા. ત્યારે આનું હકીકતની અંદર પગેરું જાણવામાં મળે તો છેકથી છેક ઉપર સુધી જાય એવું મને લાગી રહ્યું છે. અમારી માંગ એ જ છે કે આ કોઈને પણ ગાયોના નામે કોઈને પણ હમદર્દી હોય, કોઈ પણ ઉપલા અધિકારીને હમદર્દી હોય, જો આને હકીકતની અંદર આની સાચી તપાસ કરવામાં આવે, 100% તપાસ કરવામાં આવે તો આ પગેરું ક્યાં જઈને ઊભું રહેશે એ પણ ખાતરી ના આપી શકાય. પણ પૂરેપૂરો કચ્છ જિલ્લો આમાં આવરી લેવામાં આવે અને આ કચ્છ જિલ્લાની અંદર આ સ્કેમ નીકળે એવું મારું માનવું છે. હવે સાહેબ, હું એ જ કહું છું, રિસ્પોન્સની વાત કરું તો અમને એમાં તો સજા કરશે કે આ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ રહ્યું છે, ત્યારે એ પણ બચાવની કામગીરીમાં આવી રહ્યા છે. આ કોઈ બચાવની કામગીરી ઉપરના દૂધને દૂધનું પાણીને પાણી થઈ રહ્યા છે તો અમે બચાવની કામગીરીમાં આવ્યા છે. એટલે હવે અમે આ અધિકારથી ઉપરના અધિકારીઓની માંગ કરશું કે આનાથી ઉપરની તપાસ સોંપવામાં આવે. આ સાહેબ તો અધિકારી બચાવની અધિકારી તરીકે આવ્યા છે.
મારું નામ ડૉક્ટર નુરુદ્દીન નાથાણી, જિલ્લા પંચાયતમાં અત્યારે ઇન્ચાર્જ નાયબ પશુપાલન નિયામક તરીકે ફરજ બજાવું છું. પધ્ધરની સમસ્યામાં આમ તો આજે એફઆઈપીનો જે કેમ્પ થઈ રહ્યા છે, જાતીય આરોગ્ય સારવારના કેમ્પ, એ આખા કચ્છમાં ટોટલ 237 કેમ્પોનો અમને ટાર્ગેટ મળેલો છે અને એના માટે દવા પણ ઉપરથી જ આવેલી છે. એ દવાઓ અમે અહીંયાથી ખરીદી કરેલ નથી, એ દવા ડાયરેક્ટ ગાંધીનગરથી આવેલી છે. મારી પાસે જે પણ 237 કેમ્પ માટે દવા આવી છે એમાં આઈસીડીપીને જે કેમ્પ આપણે અલગથી ફાળવેલા છે, અત્યારે કેમ્પ છે એ આઈસીડીપીનો છે, અમારા જિલ્લા પંચાયતના પણ અલગથી કેમ્પ થઈ રહ્યા છે. એટલે બે ડિવિઝન જુદા જુદા છે. જિલ્લા પંચાયતમાં પણ પશુધન નિરીક્ષકો છે, એ વેટરનરી ઓફિસરના ઓબ્ઝર્વર સાથે રહી અને કેમ્પ કરે છે, અને આઈસીડીપીમાં પણ પશુધન નિરીક્ષકો છે, એ અલગ અલગ એરિયામાં કેમ્પ કરે છે. એમાં યા તો તાલુકાના કોઈપણ વેટનરી ઓફિસર યા તો પછી આઈસીડીપીમાં મદદનીશ પશુપાલન નિયામક અને નાયબ પશુપાલન નિયામક છે, એમની જવાબદારી નીચે એ લોકો કામ કરતા હોય છે. એટલે અમને જે પણ દવા આવી છે અમે કેમ્પ પ્રમાણે જિલ્લા પંચાયતને, પછી સરહદ ડેરીને અને આઈસીડીપીને ત્રણેયને અલગ અલગ જે પણ કેમ્પ કરવાના છે એના પ્રમાણમાં દવાઓ ફાળવી દીધેલી છે. અમે જે દવાઓ ફાળવી છે એ હમણાં જ લગભગ જુલાઈ મહિનામાં દવાઓની ફાળવણી શરૂઆતમાં થઈ છે. કોઈપણ એક્સપાયરી ડેટની દવાઓ અમે આ કેમ્પ માટે ફાળવેલ નથી, કારણ કે
તો આ પદ્ધરમાં આવી ક્યાંથી આવી? આ પધ્ધરમાં જે દવા આવી એ ક્યાંથી આવી?
જેટલી પણ દવાઓ ગાંધીનગરથી ડાયરેક્ટ આવી છે એ દરેકની અમે એક્સપાયરી ડેટ ચેક કરી છે.
પધ્ધરમાં દવાઓ ક્યાંથી આવી એ મને આઈડિયા નથી, પણ અમે જે કેમ્પ માટે દવાઓ ફાળવી છે, જવાબદાર આ કેમ્પ છે આઈસીડીપીનો, એટલે પહેલી જવાબદારી થાય છે આઈસીડીપીની.
તો જવાબદાર તમે છો કે
એટલે આઈસીડીપીના નાયબ પશુપાલન નિયામકની પોસ્ટ પણ અલગ છે. એમની સાથે અત્યારે હું સવારથી નાનો કર્મચારી ભૂલ કરે છે ત્યારે જવાબદારીનો પ્રશ્ન નથી, પણ ફિલ્ડમાં ઘણા બધા લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે, બરાબર?
તો અધિકારી નથી લેતા? કોણ છે આ વિસ્તારમાં ઇન્સ્પેક્ટર?
70થી એ જે પ્રતિકભાઈ ચૌધરી જે દવાઓ લઈને આવ્યા છે, એવી જ રીતે બધા પશુધન નિરીક્ષકો 75થી વધારે કચ્છમાં કામ કરે છે.
કોણ છે?
તમે 75એ 75 પશુધન નિરીક્ષકને મળી અને કહેશો ને તો એક્સપાયરી ડેટ દવાઓની તો કોઈ પણને ખબર પડે, તમને પણ ખબર પડે, એમ મને પણ ખબર પડે અને કોઈ પણ પશુધન નિરીક્ષકને ખબર પડે. હવે આ પશુધન નિરીક્ષક અત્યારે એવું કહી રહ્યા છે પ્રતિકભાઈ ચૌધરી કે હું 10 પાસ છું અને મને આ દવા બાબતે કોઈ ખબર પડતી નથી. તો જો દવા પ્રત્યે ખબર ના પડતી હોય તો વેટરનરી ઓફિસર નથી તો એમણે કેમ્પ કર્યો કેવી રીતે, દવા ઇન્જેક્શન મૂક્યા કેવી રીતે?
પ્રતિકભાઈને કોણે દીધી દવા?
એમને ખબર નથી પડતી આ દવાની, તો એ દવા એમણે વાપરી શું કરવા? એમણે વાપરવી જ ન જોઈએ ને, કેમ્પ શરૂ જ ન કરવો જોઈએ.
તો એમને કોણે દવા દીધી એમ કહું છું.
એમણે દવા એમણે પોતાની જાતે લઈ આવ્યા છે, એક્સપાયરી ડેટ ન રાખવી જોઈએ. હવે આ દવા હું એ જ કહું છું, આ દવા મેં ફાળવણી કરી નથી. મારી જિલ્લા પંચાયતમાંથી અત્યારે જે પણ આઈસીડીપીને દવાની ફાળવણી થઈ છે એનો સ્ટોક રજિસ્ટર મારી પાસે અત્યારે છે જિલ્લા પંચાયતમાં, આપ આવીને જોઈ શકો છો. એમાં કોઈ પણ એક્સપાયરી ડેટ આ વર્ષની દવામાં આપણે ફાળવણી કરી નથી, આ જૂનો સ્ટોક હશે. પણ જો પશુધન નિરીક્ષક એમ કહેતા હોય કે મને એક્સપાયરી ડેટની ખબર નથી પડતી તો એ વસ્તુ ખોટી છે. એમણે જાતે કરી અને આ બધું ઉપજાવ્યું છે. હું મીડિયાની સામે ખુલ્લેથી કહું છું, એમણે જાતે ઉપજાવ્યું છે. વેટરનરી ઓફિસરની ગેરહાજરીમાં એમણે ખબર નથી પડતી તો કેમ્પ ચાલુ કરવાની જરૂર શું? પહેલો ક્વેશ્ચન એ આવે છે. એમણે કેમ્પ જાતે ચાલુ કર્યો છે, કેમ્પ પૂરો કરી નાખ્યો છે અને પછી ડૉક્ટરને જાણ કરે છે, બરાબર?
જી,
એટલે તો એમને કેમ્પ જ ન કરવો જોઈએ. જો દવામાં ખબર નથી પડતી તો મારો સ્પષ્ટ નિવેદન છે, એમને કેમ્પ ન કરવો જોઈએ.
તો એમને આ ઠીકરું
હું મારી રીતે બધી તપાસ કરીશ, જે જે દવાઓ આ સ્ટોક ત્યાં પડ્યો છે, કેટલો પડ્યો છે, શું કરવા પડ્યો છે, એની બધી તપાસ ઓન પેપર આપણે કરીશું. સાહેબને પણ હું અત્યારે પણ નોટિસ આપીશ, હમણાં જઈને એમની પાસે શું શું દવાઓનો જૂનો જથ્થો
જૂથ મથક મપણીએ ફાળવેલી છે અને એ દવાનું મેડિસિન સ્ટોક રજિસ્ટર એમને નિભાવવાનું હોય, દવા એમના ડૉક્ટર આરયુ ચૌધરી સાહેબને નિભાવવાનું હોય અને ડૉક્ટર આરયુ ચૌધરી સાહેબને એ દવા એમના હસ્તક રાખવાની હોય, એમની કસ્ટડીમાં હોય.
સાહેબનું નામ બોલો, કોણે આપી તમને? આજે છે ચૌધરી જી.
આજે એમણે તમને કાઢીને આપી કે તમે જાતે લઈને આવ્યા છો? પ્રશ્ન એ છે, તમને એમણે કાઢીને આપી?
હું જાતે લઈને નહીં આવ્યો, જાતે લઈને નહીં આવ્યો.
કોણે આપી?
એમણે કાઢીને આપી તમને?
એમને વારે ઘડીએ અમે રજૂઆતો કરી કરીને થાક્યા છીએ કે ભાઈ આ દવા તમારા લઈને આવવાની હોય, છતાં એ કેમ્પમાં અમે બોલાવીએ તો આવે ના ટાઈમ.
એમ નહીં, પણ આ દવા લઈને કોણ આવ્યું અત્યારે?
દવાની વાત છે અત્યારે અત્યારે અત્યારે.
સાહેબે આપી કે તમે લઈને આવ્યા છો જાતે?
એ એમને જ ફાળવેલી, એમને જે આલેલું ખોખું એ જ લઈને આવ્યો હું.
ના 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 ના, એમ નથી કહેતો પ્રતિકભાઈ, ક્લિયર ક્લિયર ક્વેશ્ચન પૂછું છું.
ચૌધરી સાહેબ, મારે પૂછવાનું છે, આ દવા ક્યાંથી આવી?
આજે દવા ત્યાંથી ઉપાડીને તમે લઈ આવ્યા કે આમણે આપી છે એમ પૂછું છું.
એમને આપી એ લઈને આવ્યો હું.
પ્રશ્ન નથી ભાઈ,
આવી ગયું, પૂરો થઈ ગયો.
એ પોતે પોતે ફાળવેલી,
ધમકાવવાની.
ક્યાંથી ફાળવી?
એમને આઈસીડીપીમાં ફાળવેલી ડૉક્ટર આરયુ ચૌધરી સાહેબે.
એમને નામ બોલો. હા,
ડીડીઓ સાહેબ બોલાવે.
ચૌધરી.
આર્યુ ચૌધરી, આ મદદનીશ પશુપાલન નિયામક વિથોણ ખાતે ફરજ બજાવું છું.
ક્યાં?
મને 5 તાલુકા જેવા લાગુ પડે છે.
ક્યાં ક્યાં તાલુકા આવે?
નખત્રાણા, માંડવી, મુન્દ્રા અને માંડવી, મુન્દ્રા, નખત્રાણા,
હા,
પછી લખપત અને અબડાસા, અને બીજા ચાર્જમાં છે, એ ચાર્જમાં છે.
પાંચ અંદર
આ દવા અમે એમને નથી આપી, અમે એમને નવી દવા આપી છે. આ નવી દવા આપી એ અમારા રજિસ્ટરમાં રેકોર્ડ છે. અમે આ દવા એમને ફાળવી નથી, આ જૂની દવા છે લઈને આવ્યા છે. અમે નવી દવા એમને ફાળવી છે, અમે જૂની દવા એમને ફાળવી નથી. એક્સપાયરી ડેટ એમની જોડે રાખેલી હશે, એ લઈને આવ્યા છે, એમને ઉપયોગ કરી દેવાની હોય અને અમે નવી જ દવા ફાળવી છે. કેમ ફાળવું, અમે જૂની દવા ફાળવી જ નથી. હા, નવી દવા ફાળવવાની એની અમારી જોડે સીસીટીવી કેમેરા નથી, રજિસ્ટર છે અમારા જોડે, અમે ફાળવવાની નથી.
એમાં સાઈન છે એની?
ઇન્સ્પેક્ટરની સાઇન નથી. અમે ના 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 ગમે એને ના આપીએ, અમે પશુધન નિરીક્ષકને જ આપી છે.
તો આ ભાઈએ તો આપી દેશો, ગમે ને આપી દેશો.
મારી સાઈન નથી તો મારી જવાબદારી ક્યાં થાય?
પણ એની સત્તા નથી લઈ આવવાની.
તો પછી આ દવા ક્યાંથી આવી?
મારી જોડે સત્તા જ નથી. મારી જોડે સત્તા ખાલી ઓનલી ફોર કેમ્પમાં.
તો એ કહે કે રજિસ્ટરમાં તમે આવી
હા, સહી તો એમની જથ્થો એમના જ.
સહી તો.
અમે નવી દવા ફાળવી છે અને આ લઈને આવ્યા છે જૂની દવા, એ જ લુપહોલ છે.
હા,
અમે જે નવી દવા ખરેખર આ કેમ્પો અત્યારે ચાલી રહ્યા છે એના માટે અમે નવી દવા ફાળવી છે, એ એમને આપેલી છે નવી દવા.
નવી દવા એ લોકો વેચી નાખી
અમે
ચૌધરી.
મને નવી દવાઓ કોઈ મારી જોડે મારા હસ્તક નથી.
હા, તો આ નવી દવા તો એમ કે
આઈસીડીપીના જાતીય આરોગ્ય સારવારની કોઈ દવા મારા હસ્તક મેં મેળવેલ નથી. એ એમની જ કસ્ટડીમાં છે,
એમની જ
એમને
એમની જ કસ્ટડી.
કસ્ટડીમાં છે.
રૂટ કરી અને પહોંચાડેલી છે દરેક સેન્ટર ઉપર, દરેક સેન્ટર ઉપર.
મારા રૂટ સેન્ટર ઉપર રૂટ આવ્યો હોય તો જણાવો, આધાર પુરાવા સાથે, કિલોમીટર લોગબુક સાથે.
દવા ફાળવી છે. આઈસીડીપીને એક ચેનલ હોય છે.
તમે ક્યારે ફાળવી છે?
અમે જૂન એન્ડ અથવા જુલાઈ સ્ટાર્ટિંગમાં જ્યારે પણ દવા આવી એના વિધિન અઠવાડિયા 10 દિવસમાં અમે ફાળવી નાખી છે. કારણ કે 1/8થી અમારે કેમ્પ ચાલુ કરવાના થાય, એટલે કેમ્પ ચાલુ થાય એ પહેલાં અમે બધા તાલુકાવીઓને, મારા જિલ્લા પંચાયતમાં જે પણ તાલુકાવીઓ છે બધા તાલુકાવીઓને મેં ફાળવેલી છે. અને આઈસીડીપીની છે તો આઈસીડીપીના નાયબ પશુપાલન નિયામકને મેં ફાળવેલી છે. આઈસીડીપીના નાયબ પશુપાલન નિયામકની જવાબદારી છે એમના સેજાના જે પણ પશુધન નિરીક્ષકને ફાળવવાની હોય ફાળવે. એમાં અમારી ના કચ્છમાં અત્યારે સિનિયરની વાત નથી.
તમારા સિનિયર કોણ છે?
કચ્છમાં નાયબ પશુપાલન અમારા સિનિયર અધિકારી આગળ પછી વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક આરજેડી સાહેબ આવશે, એ બનાસકાંઠા બેસે છે અથવા તો ગાંધીનગરમાં ડાયરેક્ટર મેડમ આવે છે.
ના ના, મને ખુલાસો લેવો છે. તમારા ઉપરી ક્યાં બેસે? બનાસકાંઠા છે. તમે એમના નામને લખી લેજો જે હોય.
સીધી અમારા જે આરજેડી સાહેબ છે ડૉક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય સાહેબ, એના નંબર છે 99099 84429.
તમે બરોબર, ક્યાં બેસે છે?
એ બનાસકાંઠા બેસે છે. બનાસકાંઠા અને અમદાવાદ બે રિજિયન એમની પાસે છે. લગભગ 10-11 જિલ્લા એ સંભાળી રહ્યા છે. સવાલ જ નથી ને, તો આ તો બહુ ગંભીર ભયંકર ગુનો કહેવાય. એટલે એમાં પશુ મરી જાય કે ન મરી જાય પણ આ વસ્તુ તો થવી જ ન જોઈએ. એક્સપાયરી ડેટવાળી દવા તો હું પોતે પર્સનલી એનો વિરોધ જ કરું છું કે ન જ વપરાવી જોઈએ. તો આ જે પણ દવાઓ ત્યાં છે એનું હું ત્યાં પણ જઈ અને રોજકામ કરીશ અને શું કરવા અમણે નિકાલ નથી કર્યો એનો ખુલાસો.
કચ્છમાં બધી જગ્યાએ આવી ગઈ હશે. આ તો ગામ છે. હા, તો સમજો સરપંચ જાગૃત છે.
સાહેબ, હું એ જ કહું છું, મેં હમણાં જ દવા ફાળવી છે. એક પણ દવા એક્સપાયરી ડેટવાળી મેં ફાળવી નથી. આ એમની પાસે જૂનો સ્ટોક છે એ લઈને આવ્યા છે. હમણાંની દવા ફાળવી એ નથી લઈ આવ્યા. હજી પણ ક્લિયર.
પણ તમે તો આખા
હું વેટરનરી ઓફિસર છું તો મને એટલી ખબર પડવી જ જોઈએ કે એક્સપાયરી ડેટવાળી દવાઓ વાપરવાની આવતી નથી. અને આ વખતે જે કેમ્પમાં મેં દવા ફાળવી છે એમાં આ એક પણ દવા ફાળવેલી પણ નથી. એક્સપાયરી ડેટવાળી દવા કોઈ ફાળવેલી જ નથી, કારણ કે દવાઓ અમને ઉપરથી ગાંધીનગરથી આવી છે, મેં પરચેસ પણ નથી કરી, બરાબર? એટલે એ તો ગાંધીનગરથી ડાયરેક્ટ આવી છે. આખા રાજ્ય લેવલે પરચેસ થતું હોય એટલે એ લોકો કેટલું બધું ધ્યાન રાખતા હોય. એમાં એક પણ દવા એક્સપાયરી ડેટની દવા નથી. જ્યારે દવાઓ અમને આવી ત્યારે બધી દવાઓ મેં પર્સનલી ચેક કરેલી છે, એક પણ દવા એક્સપાયરી ડેટની નથી, એની હું ખાતરી આપું છું. હવે ફાળવણી કર્યા પછી એ લોકો એ દવા નથી લઈ આવ્યા, બીજી દવા લઈ આવ્યા છે. એ શું કરો બન્યું છે એ ખુલાસો અમે આમનો માંગીશું એમ.
રજૂઆત હશે ગાંધીનગર સુધી.
સાહેબ, આ આવ્યા એના પહેલાં હું અપેક્ષા લઈને બેઠો હતો કે ભાઈ જિલ્લા લેવલેથી સાહેબ આવશે, એ કંઈક ને કંઈક ન્યાય દેવડાવશે. આ સાહેબ પર જવાની પણ ઉતાવળ કરી રહ્યા છે. પછી મને જ્યાં સુધી જાણવા મળ્યું છે, આ પગેરું જાય તો કંઈક ગાંધીધામના ગોવિંદ સુધી જાય એમ છે. કોણ ગોવિંદ છે એ મને આગળ મને ખબર નથી. જો તપાસ કરે અને જો બધેના આખા મોબાઈલ એના જો ડેટા ચેક કરવામાં આવે તો ગોવિંદની જે મધ્યસ્થી છે એ ગોવિંદ સુધી પગેરું જાય એવું છે, આવું મારું માનવું છે. અને આ બેદરકારી કોઈ સ્વીકારવા તૈયાર નથી. જેની જવાબદારી જ નથી, જેની કોઈ દવા લેવાની જ નથી, એવા ઉપર ઢોળવામાં આવી રહ્યું છે. તો આ શું થયું? એક નાનો કર્મચારી જેની કોઈ મેડિકલ એને દવા લેવાની જ જવાબદારી નથી, જેને દવા લેવાનું એને કારણે સ્ટોક રજિસ્ટર નથી, એને દવા લેવાની જરૂર નથી, એવા ઉપર ઢોળી દેવામાં આવ્યું છે. એટલે શું થયું? આ બધા મિલીભગત, બરાબર છે. એટલે આવા કેમ્પ મિલીભગતથી ચાલી રહ્યા છે. અને એક મહિનો પહેલાં અમારા ગામમાં એક્સપાયર ડેટ આવી ગઈ હતી, એના પછી એને 15 કેમ્પ કર્યા છે. હવે આ બાબતે જો ચોક્કસ ન્યાય મળે તો અમે ચોક્કસપણે આપણો સિદ્ધાંત છે કે ન્યાયની રાહ જોવી, અન્યથા ના રાહ મતલબ ન્યાય ન મળે તો આ એક પદ્ધરનો પ્રશ્ન નથી, આ આખે આખું તમામે તમામ કચ્છ જિલ્લાની ગાયોનો પ્રશ્ન છે. તો ગાયો બાબતે અમે બધાને અપીલ કરશું, ખાલી પદ્ધર નહીં, કે ગાયો બાબતની અંદર ગાય પ્રેમી ગૌ પ્રેમી માણસો આ બાબતમાં જોડાય અને આને ગાયોને ખોટે ખોટી દવા આપીને ખોટે ખોટા સુયા માર્યા છે, ઇન્જેક્શન માર્યા છે, જેનું કોઈ મતલબ નથી. તો આપણે ગાય માતા માટે છેલ્લે સુધી લડવું એ આપણી ફરજ છે. ન્યાય મળે તો અમે ચોક્કસપણે ન્યાયની રાહ જોશું.